સમાચાર મળી રહ્યા છે નવસારીથી. નવસારીને દમણ બનાવવાના પ્રયાસોમાં વહીવટીદારો સફળ. દારૂબંધી માત્ર કાગળ પર, યુવાનો નશાના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે. નવસારીમાં એક યુવાન રસ્તાની સાઈડમાં નશાની હાલતમાં પડેલો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. નવસારીના ઇટાળવા ચોકડીથી બીઆર ફાર્મ તરફ જતા રસ્તા પર દારૂના નશાની હાલતમાં રસ્તા પર પડેલ યુવાનનો વિડીયો વાયરલ થયો છે. રસ્તા પર પડેલા યુવાન દારૂ પીધેલ હોય અને યુવાનને રસ્તા પરથી હટવા જણાવતા હજુ દારૂ માંગતો હોય. 2-3 દિવસ પહેલા વહીવટદારોએ વિજિલન્સને આમંત્રણ આપ્યું હતું અને સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી લાખોનો દારૂ ઝડપી પાડ્યો હતો. Bureau report Rashid Bhana, news today.
હા ભાઈ, ચાલ ચાલ.
ઉઠો ઉઠો ભાઈ. અરે, પોલીસની ગાડી ગઈ, ધ્યાન નહીં આપ્યું.
હા ભાઈ, અહીંયા નહીં હોવાનું, ચાલ.
ઘર કાં છે તમારું?
ઘર કાં છે?
ઘર કાં છે?
પાણી પાણી જોઈએ તો ચાલો ચાલો, અહીંયા નહીં હોવાનું, કોક કચરી જાય. હે?
પાણી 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 છે ડેકીમાં, મારીમાં પાણી છે. હાલે લે, ચાવી લે, કે ઓ ભાઈ, ઘર કાં છે તમારું? ક્યાં? તો અહીંયા શું કરતા છો? ક્યાં પી કે સો ગયે?
રસ્તા વચ્ચે થોડી ને આ બધી ગાડી જાય, કોઈનું ધ્યાન નહીં.
પાણી દે, પાણી દે.
આ પાણી પીવો તો હું દારૂ ભાઈ, શું કરવાનું ભાઈ?
કેસલો પાણી દે કે દારૂ ઈ કે યાર.
ભાઈ, પાણી પી ને ઘરે જા. હે?
પોલીસની ગાડીને બોલાવો તો જ ભાઈ ઉઠશે.
હલો. હા, પાણી પાણી.
ચાલી છૂટે ના આવ.
હે?
પેલા પાણી છે.
સારું ને, આપણું ધ્યાન ગયું, આપણે અહીંયાથી જ ગયા હતા.
હા.
રાખો તમારી પાસે, હાલ્યો ઢાંકણું.
ઢાંકણાનું શું કરશે ઈ?
हाँ, वो फोटो खींचो ना भाई।
क्या?
ફોટો ખીચો એમ કે ભાઈ,
आपका फोटो खींच के क्या करे? आपका हीरो थोड़ी को ऐसे रोड पे सो गए। उठो, अभी घर पे जाओ।
आपकी अच्छाई के लिए ही कह रहे हैं, यहाँ से चली जाओ।
हाँ, चले जाएंगे सर।
हाँ तो बस चले जाओ यहाँ से, कोई गाड़ी आती है ना फास्ट में तो आपके ऊपर चढ़ जाएगी।
वो बदले सर।
આવાને શું કરવું યાર?
स्माइल
स्माइल, स्माइल देना, स्माइल देना, स्माइल આપો.
अरे पोज दे दो भैया। अरे उठो, अभी तो उठो।
आपके लिए।
अब चाय दो।
क्या?
चाय दो।
કોણ એલા?
રુદ્ર ભુવા.
તારા પાછા ભાઈબંધ જાજા મળી જાય.
ઓ ભાઈ, પાણી લેકે ही ચલો.
ચાલવાનું ક્યાં છે?
મોઢું ધોઈ લ્યો. હાલો હાલો.